સિહોર નેસડા પ્રાથમિક કન્યા શાળા ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26 જિલ્લા શિક્ષણ અધિકારી જીતેન્દ્રસિંહ પઢેરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયું.
નવી શોધખોળ કરવાની દ્રષ્ટિ વિકસે અને તેમની અંદર વિવિધ પ્રાયોગિક તથા સર્જનાત્મક કૌશલ્યોનું સિસ્ટમેટિક રીતે નિર્માણ થાય તેવા ઉત્તમ હેતુસર જીસી હેરા ટી ગાંધીનગરના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભાવનગર, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ભાવનગર તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભાવનગરના સંયુક્ત આયોજન દ્વારા સિહોર બ્લોક કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન એક લોનની આયોજિત કરવામાં આવ્યું. આ પ્રદર્શન તા. નવેમ્બર 2, શુક્રવારના રોજ સિહોર તાલુકાની શ્રી નેસડા કન્યા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં આયોજનબદ્ધ રીતે સંપન્ન થયું. બાળદિનના આ પવિત્ર દિવસે પ્રાથમિક શાળાના ભાવિ વૈજ્ઞાનિકો માટે પોતાની પ્રતિભા, કલ્પના શક્તિ અને વિજ્ઞાન પ્રત્યેનો ઉત્સાહ દર્શાવવાની એક અનોખી તક મળી. શાળાના પરિસરમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલા વિવિધ વૈજ્ઞાનિક મોડલો, પ્રયોગો, પ્રેઝન્ટેશન અને નવતર સંકલ્પનાઓનું પ્રદર્શન સૌનું ધ્યાન ખેંચી લેતું હતું. પાણી શુદ્ધિકરણના ઉપાયો, સૌર ઉર્જાનો ઉપયોગ, રોબોટિક્સના મૂળભૂત પ્રયોગો, પર્યાવરણ સંરક્ષણના મોડેલો, ડિજિટલ ટેકનોલોજીના સરળ પ્રદર્શન અને દૈનિક જીવનમાં વિજ્ઞાનના ઉપયોગને સમજાવતા ઇનોવેટિવ સ્ટોલ્સ બાળકોની કલ્પનાશક્તિનો જીવંત પુરાવો આપી રહ્યા હતા. આ પ્રદર્શનને નિહાળવા માટે શિક્ષકો, વાલીઓ, ગામના આગેવાનો, વિવિધ શાળાના પ્રતિનિધિઓ તથા સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બાળકોના ઉત્સાહને વધારવા, તેમના પ્રયત્નોની કદર કરવા અને વૈજ્ઞાનિક વિચાર શક્તિને પ્રોત્સાહિત કરવા માટે સૌએ ઉદાર હૃદયથી શુભેચ્છાઓ પાઠવી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા કક્ષાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો બાળકોને માત્ર વિજ્ઞાન પ્રત્યે જ નહીં, પરંતુ સમસ્યા નિદાન, ટીમવર્ક, સંશોધન, પ્રસ્તુતિકરણ અને સર્જનાત્મક વ્યક્તિત્વ વિકાસ તરફ પણ પ્રેરિત કરે છે. આજના યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજી સતત બદલાઈ રહી છે અને એવા સમયમાં બાળવયથી જ વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવો અત્યંત મહત્વનો છે. આવો પ્રેરણાદાયી અને જ્ઞાનવર્ધક કાર્યક્રમ સફળ બનાવવા માટે તમામ આયોજનકર્તાઓ, શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો અને વાલીઓના યોગદાનને વિશેષ નોંધ લેવામાં આવ્યું.
આપણી વચ્ચે મંચને દીપાવે છે એવા આપણા આમંત્રણને માન આપીને પોતાનો સમય કાઢીને આપને માર્ગદર્શન આપવા, આપને મળવા, આપને ઉત્સાહ આપવા આપણા જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એવા સાહેબ શ્રી હિતેન્દ્રસિંહ પઢિયાર સાહેબ, તેમજ એજ્યુકેશન ઓફિસર એવા વિક્રમસિંહ, તેમજ 110 બાળ વૈજ્ઞાનિકો અને એમની સાથે આવેલા માર્ગદર્શક શિક્ષકો, શાળામાં ઉપસ્થિત પ્રેસ રિપોર્ટર મિત્રો અને આ ગામના આ જે કાંઈ સવલતો જોઈએ છીએ એને દીપાવનાર, એને અંજવાળનાર એવા દાતાશ્રીઓ અને ગ્રામજનો, હું આપ સૌનું સ્નેહપૂર્વક સ્વાગત કરું છું. આ સ્વાગત શબ્દ નિમિત્ત હું છું, પણ આ સ્વાગત એ મારી શાળા, આ તાલુકો, બીઆરસી ભવન, એસએસએનો સ્ટાફ એ સમગ્ર વતી હું આપ સૌનું સ્વાગત કરું છું.
અને જિલ્લા શિક્ષણ સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. તરીકે જેમણે કામ, ધન્યવાદ. ગાંધીનગર કોઈ તાળીઓથી વધાવી લઈએ. સુંદર મજાનું આ સુધી જોડવાનું કામ એ કલા અને પ્રેમ સાથે એમાં પોતાના વિચાર માટેનું આ બે નમૂન કરી રહ્યા છીએ. જ્યાં જુઓ ત્યાં વાતાવરણ એ વધારે સમૃદ્ધ બને. શિક્ષણ પરિવારને પોતાના તરફ.
જવાનો મારા માટે આ પહેલો પ્રસંગ છે. આમ તો મેં સાંભળ્યું અને જોયું અને અનુભવ્યું પણ છે કે પ્રાથમિક શાળાના શિક્ષકો હોય છે એ લાગણીશીલ હોય છે. એ દરેક બાબતની નાની નાની ચીવટ રાખે. અમે અમારા હાઈસ્કૂલોના વિજ્ઞાન મેળા જોયા હોય, એટલે હાઈસ્કૂલના વિજ્ઞાન મેળા જોયા હોય એટલે 5 શિક્ષકો પાછળ ઊભા હોય અને આગળ છોકરા બેઠા હોય. અમને ખબર નહીં કે ભાઈ આટલું મોટું આયોજન હોય. એ મિત્રો, આટલું સરસ આયોજન કર્યું છે. જો કોઈ પણ કાર્યક્રમ કરે તો એની પાછળ બહુ બધી મહેનત લાગતી હોય છે. આપણને તો એમ લાગે કે ટાઈમે આવીને બેસી ગયા, પણ આ ટેબલ લાવવું, એને શણગારવું, આના માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓ કદાચ અઠવાડિયાથી તનતોડ મહેનત કરતા હશે ત્યારે આટલો સરસ અને સુંદર કાર્યક્રમ થયો છે. એટલા માટે આટલા સરસ આયોજન માટે હું હૃદયપૂર્વક શાળા પરિવારને, શાળાના તમામ શિક્ષકોને, તમામ વિદ્યાર્થીઓને અને ગામજનો, એસએમસીના અધ્યક્ષ, આ બધાને ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું.
જ્યારે આપણે આઝાદ થયા ત્યારે ભારત દેશ એક કૃષિ પ્રધાન દેશ હતો. આજે પણ મોટા ભાગે આપણી ભારત દેશની જીડીપી, જે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ છે, એનો મોટો હિસ્સો એ ખેતીમાંથી આવે છે. પરંતુ વિશ્વના સાપેક્ષમાં જોઈએ તો આપણે એ ડેવલપિંગ કન્ટ્રી છીએ. ડેવલપિંગ એટલે વિકસિત દેશ છીએ, ડેવલપ્ડ કન્ટ્રી નથી. કરવો હોય તો એના માટે ઔદ્યોગિક વિકાસ એ અનિવાર્ય છે અને કોઈ પણ દેશનો ઔદ્યોગિક વિકાસ ત્યારે જ શક્ય બને જ્યારે વૈજ્ઞાનિક શોધો થાય. તાલુકા કક્ષાએ, પછી જિલ્લા કક્ષાએ, પછી રાજ્ય કક્ષાએ અને પછી દેશ કક્ષાએ નેશનલ લેવલના વિજ્ઞાન મેળાઓ થતા હોય છે. અને એ વિજ્ઞાન મેળામાં બાળકો દ્વારા, જે આ બાળ વૈજ્ઞાનિકો છે, બાળ વૈજ્ઞાનિકો દ્વારા જે કંઈ શોધો કરવામાં આવે છે એ શોધો ધીમે ધીમે આગળ વધી અને એક ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ બને છે અને એના આધારે પછી કોઈ મોટો ઉદ્યોગની સ્થાપના થતી હોય છે. સામાન્ય રીતે વિજ્ઞાનનું કામ માનવ જીવનને વધારે સુવિધાવાળું બનાવવાનું. મહિન્દ્રા કંપનીએ કાઠું કાઢ્યું જાણે એને ફ્રાન્સની રેનોલ્ટ સાથે ટેકનિકલ કોલાબોરેશન કર્યું અને ટાટાએ માર્કેટમાં પગ જમાયો જાણે એણે અમેરિકાની જેગુઆર સાથે ટેકનિકલ કોલાબોરેશન કર્યું. ત્યારે આજે આપણે ટાટા ઉપર વિશ્વાસ કરતા થયા છીએ અને મહિન્દ્રા પર વિશ્વાસ કરતા થયા છીએ. હા, બહુ સ્પષ્ટતા કરી દઉં, આ મારા અંગત વિચારો છે. અહીંયા વડીલોના પાસે દરેકના પોતપોતાની આર્ગ્યુમેન્ટ તો હશે જ. આ મારા અંગત વિચારો, કદાચ એવું તમારા સાથે આ મારા વિચારો સહમત ન પણ હોય, ન હોય તો બહુ વિનયપૂર્વક હું મારા એ વિચારો પરત લઈ લઉં છું. એમાં કોઈ આપણે આર્ગ્યુમેન્ટ કે દ્વંદ કરવો નથી. મારી દ્રષ્ટિએ મને નિજ અનુભવ કહે ખગેશા, એ ન્યાયે મને જે લાગે છે. અને હું એક નાના બાળકોની સામે ઊભો છું અને નાના બાળકોની સામે જ્યારે ઊભો હોય ત્યારે એક વક્તા તરીકે પૂજ્ય મોરારી બાપુ કહે છે કે વણ લખેલી એક આચાર સંહિતા હોય છે અને ત્યારે કોઈ દંભ, છળ કપટ કે કોઈને પ્રભાવિત કરવાના ઉદ્દેશ્યથી નહીં, પરંતુ જે સાચી વસ્તુ છે એ સાચી વસ્તુને વિવેકપૂર્વક આપની સમક્ષ રાખું છું, એ ન્યાય સાંભળજો. એટલે આને કોઈ અન્યથા ન લેતા. મેં પહેલા જ કહ્યું કે ટીકા કરવાના ઉદ્દેશ, હા, મારે એની સામે ભારત દેશની પ્રગતિ છે એની સામે પણ આપનું ધ્યાન દોરવું છે. આ દુનિયામાં કેટલી એવી વસ્તુ છે કે જેને ભારતે દુનિયાને દેખાડી છે. આ ડિજિટલ ક્રાંતિ જો વિશ્વમાં થઈ છે, જીરોને આભારી છે, જીરોની શોધ ભારતની છે.
જે પીળું દ્રાવણ છે, અથાગ પરિશ્રમ, જોરદાર તાળીઓથી આપણે આ દ્રાવણના બીજું જ્વાળામુખી બની.
અને જે રીતે ઘટના બને, જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
આપણા આ કાર્યક્રમને માર્ગદર્શન આપવા અને આપણને પ્રોત્સાહન આપવા માટે આપણા એક જ નિમંત્રણને માન આપી અને પોતાનો કિંમતી સમય લઈને પધારેલા એવા આપણા પરિવારના વડા એવા હિતેન્દ્રસિંહ પઢેરિયા સાહેબ, જેઓ જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તેમની સાથે પધારેલા વિક્રમસિંહ તથા સમગ્ર મંચસ્થ મહેમાનો કે જે આપણા કાર્યક્રમને બિરદાવવા માટે આવ્યા છે, તો આ કાર્યક્રમે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અરે વાહ, શાબાશ, શાબાશ, શાબાશ. તારે શું બનવાનું? બેઝિક કોન્સેપ્ટ નથી ખ્યાલ? હે, બહુ મોટા
અમારી સોલાર પેનલ ફરતી છે, જે સૂર્યમુખીના ફૂલની જેમ કામ કરે છે.
ફરતી છે, ફરતી સરસ સરસ. એટલે આખો દિવસ તડકો મળે.
આખો દિવસ તડકો મળે છે.
આ શું કર્યું? વાહ, શાબાશ, સરસ. હે, આમાં વીજળી ઉત્પન્ન.